નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુડતાલીસ ગાડી ભાડે લઈ ત્રણ પોઈન્ટ એકાવન કરોડની છેતરપિંડી કરનાર આરોપીઓ પકડાયા. જામનગરના એક ગામમાં બાળકો પાસે ચૂંટણી કાપલીઓનું વિતરણ કરવાનો વિડીયો વાયરલ. પોરબંદર માછીમાર સમાજ માટે ખુશીના samachar. પાકિસ્તાનની જેલમાંથી વધુ છત્રીસ માછીમારોનો છુટકારો થશે. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જામકંડોરણાના ગ્રામ પંચાયતના સદસ્યનો વિડીયો થયો વાયરલ. ભાજપ સાથે સક્રિય રીતે જોડાયેલા રમેશભાઈ બાલધાનો વિડીયો વાયરલ થયો. આ વિડીયોમાં રમેશભાઈ બાલધા ભાજપ સરકાર વિરુદ્ધ બોલી રહ્યા છે. ભાજપનો ગઢ ગણાતા જામકંડોરણામાં ભાજપના કાર્યકરો એવું તે શું થયું કે સરકાર વિરુદ્ધ બકવાસ કરતા હોય તેવો માહોલ જોવા મળ્યો. સત્યાવીસ તારીખે અમિત શાહ જામકંડોરણામાં આવીને સભા ગજવવાના છે અને ભાજપના જ કાર્યકરોમાં આવો અસંતોષ. ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે ત્યારે જામકંડોરણા આ વખતે કેવી પરિસ્થિતિમાં જોવા મળશે એ તો આવનાર સમય જ બતાવશે. અહેવાલ અતુલ લશ્કરી.
સમજી ગયા?
એ એ એમ જ.
નકર જો હું તને કહું, પચાસ જણા વિરોધ કરે ને ગમે એ બેવડો વળે. પંજાબ, હરિયાણા ખેડૂતો બે વર્ષ આંદોલન કરે, ખેડૂતો બે વર્ષ શું કરવા?
હા, તે હાચી વાત.
અને તું જો આ પેલો રેકોર્ડ છે કે આ આ ખુરશી ઉડે હે ને ધબધબાટી કરવા નથી દેતા ને આખા દેશમાં આવું છે. અમે સાતસો સીટું
હા, નાની વાવડી માન ક્યાં કરવા દીધા?
નો કરવા. અરે અહીંયા નહીં, હરિયાણામાં ક્યાંય નથી કરવા દેતા. આપણી આપણી વાત તો નહીં આવી, ન્યાય ક્યાંય નથી કરવા દેતા. તો એ આ એમ કેમ સાતસો સીટ રાજસ્થાનમાં નથી કરવા દેતા.
એટલે આમ જરૂર તો છે નથી.
આને બેહાડી દેવાના છે. આ આ મીઠું ઝેર છે.
હા, બરાબર.
તમને લાલચ આપે, સમજ્યા?
હા
લાલચ આપી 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 અને આ તમારી જમીન બમીન બધું લઈ લેવાની વાત છે.
હા, એ એ વાત સાચી, સો ટકાની.
સમજી ગયા? પછી તમારે આ પછી તમારે કામે ત્યાં જવા.
નવરા નવરા થઈ જવા.
આ ખંભાળિયા વાળા વિલેજને જમીન આપી દીધી ને, એટલે ઓલા શું આપ્યું ખબર?
હા, ટિફિન
ટિફિન આપ્યા અને એ જ ટિફિન લઈ બોલા ત્યાં જાય
ત્યાં જાય રિલાયન્સમાં. એક છોકરો લેવાનું નક્કી કર્યું હતું, બરાબર.
તો તોય સમજ્યા નહીં. બોલો, આને ટિફિન આપ્યા તોય
<laughs> તે આની એ જ નીતિ હે, ટિફિન લઈને કામે જવાનું.
આ જવાનું.